હારીજ વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રીની આરબીઆઈમાં રજૂઆતથી હારીજ બરોડા બેંકમાં નવું પ્રિન્ટર ફાળવવામાં આવ્યું પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું કે બરોડા બેંક દિના બેંક અને વિજયા બેંક મર્જ થતા બેંકમાં ગ્રાહકોનો વધારો થઈ ગયો છે અને પ્રિન્ટર મશીન વારંવાર ખરાબ થઈ જાય છે જેથી અગાઉ પણ પુષ્પકભાઈ ખત્રી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી પરંતુ તેને રિપેર કરવામાં આવતું હતું રિપેરિંગ કરાતા મશીન પંદર દિવસથી વધુ ચાલતું ન હતું તેથી પુષ્પકભાઈ ખત્રી દ્વારા આરબીઆઈ બેંક લોકપાલ કચેરીને તારીખ સાત સાત બે હજાર પચીસે નવું પ્રિન્ટર મશીન ફાળવવા માટે રજૂઆત કરવામાં આવી હતી રજૂઆત પરત્વે બેંકમાં નવું પ્રિન્ટર ફાળવવામાં આવ્યું તે બદલ પુષ્પકભાઈ ખત્રીએ આરબીઆઈનો ખૂબ ખૂબ આભાર માન્યો તો જે આરીની બરોડા બેંક છે એમાં પાસબુક પ્રિન્ટરનું મશીન વારંવાર બગડી જતું હતું તેને અમે વારંવાર રજૂઆત કરતા હતા આરબીઆઈમાં પણ એરિયા એમ કરતા હતા બેંકમાં રિપેરિંગ કરતા હતા એટલે રિપેરિંગ કરતાં અમારું સોલ્યુશન થતું નથી રિપેરિંગ ખાલી પંદર દિવસ સુધી જ ચાલતું હતું બરોડા બેંક જે છે વિજયા દેના બેંક તમામ બેન્કોમાં મર્જ થતાં અમને કસ્ટ ગ્રાહકો વધી ગયા છે એટલે ભારે ટ્રાફિક રહે છે અને લોકોને એન્ટ્રી પાડવામાં મુશ્કેલી પડે છે ગામડાના ગ્રાહકોને પણ ગરમ ધરમ ધક્કા પડતા હોય છે એટલે અમે આ વખતે સાત સાત બે હજાર પચીસે આરબીઆઈ બેંકે લોકકાલમાં રજૂઆત કરી હવે આ પ્રિન્ટર મશીને રિપેરિંગ નથી કરવું સીધું અમને નવું મશીન આપો તો મહેરબાની થશે તો અમારી રજૂઆતને ધ્યાન આને દઈને આજે બરોડા બેંકમાં નવું પ્રિન્ટર મશીન આવી ગયું છે તે બદલ અમે આરબીઆઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે સતત અમારા જે અહેવાલને પ્રસારિત કરે છે એ અહેવાલથી અને આ અમારા રજૂઆતોથી જે પ્રિન્ટર આવ્યું છે તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર હારીજ નગર વિકાસ સેવા કમિટી જે છે જે વારંવાર દરેક જગ્યાએ હારીજની સમસ્યાઓને વાચા આપે છે જે સમસ્યાને ઉપની કચેરીઓ દ્વારા પણ હવે ધ્યાનમાં લેવામાં આવી રહી એવું તમને નથી લાગતું એવું દેખાઈ રહ્યું છે કે કમિટી જ્યાં પણ રજૂઆત કરે છે ત્યાં તમામ કચેરી